કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહે કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો છે સતત બીજી ટર્મથી તેઓ આ ચાર્જ સંભાળ્યો અમિત શાહે કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો છે સતત બીજી ટર્મ અમિત શાહ કેન્દ્રીય ગૃહ મંત્રી બન્યા છે જયારે આજે તેઓએ કાર્યભાર સંભાળ્યો ગૃહમંત્રીની પ્રથમ ટર્મમાં ત્રણસો સિત્તેર હટાવવાનું યશ અમિત શાહને મજબૂત મનોબળ અને નિર્ણય શક્તિનું પણ તેઓએ પ્રમાણ પૂરું પાડ્યું છે તો મહત્વના સમાચાર અમિત શાહે કેન્દ્રીય ગૃહમંત્રાલયનો ચાર્જ સંભાળ્યો સતત બીજી ટર્મ અમિત શાહ કેન્દ્રીય ગૃહમંત્રી ગૃહમંત્રીની પ્રથમ ટર્મમાં ત્રણસો સિત્તેર હટાવ્યાનું અશ પણ અમિત શાહને

લાલકૃષ્ણ અડવાણી પણ દેશના ગૃહમંત્રી હતા આજ લોકસભા બેઠક થી અને આજ લોકસભા બેઠક થી અમિતભાઈ શાહ જીત્યા છે અને વિક્રમી લીડ થી જીત્યા છે સાત લાખ કરતા વધુ મતથી અમિતભાઈ શાહ જીત્યા છે અને જેમ જણાવ્યું તેમ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવવા કલમ હટાવવાનો જબરજસ્ત પ્રચંડ નિર્ણય જે છે તે અમિતભાઈ શાહના નેતૃત્વમાં લેવાયો હતો અને એક તેમને પ્રચંડ નિર્ણય શક્તિનો પરચો પણ આપેલો છે અને ફરી એકવાર તેમને આ જ ગૃહ મંત્રાલય સોંપાયું છે ત્યારે સોળે જ આ જ પ્રકારના મજબૂત મનોબળ સાથેના મજબૂત નિર્ણયો લેવાય તેવી તમામને વિશ્વાસ પણ છે અને માત્ર ગૃહમંત્રી જ નહીં પરંતુ સહકાર મંત્રી પણ સતત બીજી વાર છે અને તેનો પ્રભાર પણ છે ત્યારે ગુજરાત માટે ગૌરવની વાત ચોક્કસથી છે કારણ કે ગુજરાતના લોકસભાના સાંસદ છે અને મોદી મંત્રીમંડળમાં લોકસભાના ચાર સાંસદ અમિતભાઈ શાહ સી આર પાટીલ મનસુખભાઈ માંડવી અને નિમુબેન ચાર સાંસદોને સ્થાન મળ્યું એ જ રીતે રાજ્યસભાના બે સ્થાન રાજસભાના બે સભ્યો જેપી નડ્ડા અને એસ જયશંકર તેમને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે અને તેઓ તમામ એક પછી એક ચાર્જ લઈ રહ્યા છે અને તમામ ગુજરાતીઓ માટે આ ગૌરવની ઘડી કે જે મંત્રાલય દેશનું જે આ મંત્રાલય છે તે સરદાર પટેલ સાહેબ પાસે હતું દેશના પહેલા ગૃહમંત્રી સરદાર પટેલ સાહેબ હતા અને એ જ મંત્રાલયનો ચાર્જ અડવાણીજી પાસે હતો અને એ જ મંત્રાલય અમિતભાઈ શાહ સંભાળી રહ્યા છે ત્યારે સ્વાઈ જ અડવાણીજી ગુજરાતના સાંસદ હતા અને સરદાર પટેલ સાહેબ મૂળતા ગુજરાતી અને અમિતભાઈ શાહ મૂળતા ગુજરાતી એ ગુજરાત માટે આ ગૌરવની ઘડી અને દેશ માટે એક પ્રચંડ મનોબળ અને પ્રચંડ વ્યક્તિત્વ પ્રચંડ નિર્ણય શક્તિ વાળું વ્યક્તિત્વ જેમના કાર્યકાળની અંદર દેશનું આંતરિક રીતે મજબૂત પણ બન્યું છે અને મંત્રાલય સફળતાથી તમને પહેલી તમ નિભાવ્યું હતું એ જ કારણ છે કે પ્રધાનમંત્રીએ ફરી એકવાર અમિતભાઈ ઉપર આ વિશ્વાસ મૂક્યો છે ને એટલે જ આ મંત્રાલય તેમને સોંપવામાં આવ્યું છે અને સવારે જ એ જ પ્રકારના નિર્ણયો જે પહેલી ટમમાં જોવા મળ્યા હતા એ જ પ્રકારના નિર્ણયો અમિતભાઈ શાહ બીજી ટમમાં લેશે એવી તમામ લોકો સવારે વિશ્વાસ પણ ધરાવે છે અને એમની સંકલ્પ શક્તિ અને આયોજન શક્તિ ઉપર ક્યારેય સવાલ ન હોઈ શકે અને એ જ દ્રશ્યમાન થાય છે એ જ કોન્ફિડન્સ અને એ જ આત્મવિશ્વાસની સાથે સાથે એ જ પ્રકારની મજબૂત નિર્ણય શક્તિનો લાભ સમગ્ર માહિતી બદલ આભાર તો અમિત શાહે કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો ચાર્જ સંભાળ્યો ગૃહ અને સહકાર મંત્રાલય નો તેઓએ ચાર્જ સંભાળ્યો મજબૂત મનોબળ અને નિર્ણય શક્તિનું પ્રમાણ ગૃહમંત્રીની પ્રથમ ટમમાં ત્રણસો સિત્તેર હટાવ્યા નો યશ અમિત શાહને